Welcome back to my new vlog. કેમ છો બધા? તો મિત્રો, આજે ઘણા સમય પછી આપણો વ્લોગ આવી ગયો છે અને હું આવ્યો છું કચ્છમાં મારા ફોઈના ઘરે. થોડુંક કામ હતું એટલે હું ને મમ્મી જ ખાલી કચ્છમાં આવ્યા છીએ. અને આ જો આપણા ફ્રૂટી બેન, આપણા વ્લોગર. મિત્રો, એક મિનિટ.
હેલો મિત્રો.
તો મિત્રો, અત્યારે વ્લોગ બનાવતો હતો ને, તો જો આ વ્લોગ બનાવે છે.
હું શું કરતી હતી? રમતી હતી. સ્કૂલેથી હમણાં વાપસ આવી.
ફ્રૂટી, તો સ્કૂલમાં નાસ્તો શું લઈ ગઈ હતી?
સ્કૂલમાં નાસ્તો પછી બધું લઈ ગઈ હતી. તમે તમારો બ્લોગ બનાવો.
તો જો હવે એ કે છે તમે તમારો બ્લોગ બનાવો, મને મને મારો બ્લોગ બનાવવા દે. તો આયુષી અત્યારે ગઈ છે સ્કૂલ, તો આયુષ 1:30 વાગે આવશે. અત્યારે 12 વાગી ગયા છે અને ફ્રૂટીને અમે હમણાં લઈને આવે. અને મસ્ત જો અત્યારે આપણે બેઠા છીએ. મિત્રો, અત્યારે મસ્ત હું ને ફ્રૂટી હિંચકા ખાઈ રહ્યા છે ને હવે ફ્રૂટી બ્લોગ કરશે. ચાલો ફ્રૂટી.
હેલો મિત્રો, તો જોઈએ આપણું બ્લોગ આવી ગયું છે હવે.
કેમ છો તમે બધા? કે
તમે કેમ છો તમે બધા?
કે મારા ઘરે રમવા આવો, હું તમને મેગી ખવડાવીશ.
તમારા ઘરે રમવા, તમને મેગી ખવડાવીશ.
અત્યારે તો હું ને ફ્રૂટી હિંચકા ખાઈએ છીએ. 1 વાગી ગયા છે. હમણાં થોડીક વારમાં આયુષી આવશે. આયુષી 1:30 વાગે આવશે. એ આયુષી આવે પછી તો કંઈ એને હેરાન કરવાની હોય. અને આજે સાંજે કદાચ અમે આયુષીના મ્યુઝિક ક્લાસમાં હું જઈશ કદાચ, પછી ખ્યાલ નહીં. કદાચ અમે જાશું, કદાચ નહીં જઈએ.
હું બી જઈશ.
હવે તને
અરે, મને રજ આવવા દે હો.
ભલે.
નાટક નહીં કરતો.
તો બસ જો અત્યારે મસ્ત અમે લોકો હિંચકા ખાઈએ છીએ. હમણાં થોડીક વારમાં જમવાનું બની જાય એટલે જમી લઈએ, નહીં? તો મિત્રો, અત્યારે ચિંટુભાઈ આવી ગયા છે ને મસ્ત જો અમે લોકો અત્યારે મકાઈ ખાઈ લીધી છે. હજી ફ્રૂટીબેન આપણે મકાઈ ખાય છે. અને બસ હવે 10-15 મિનિટમાં આયુષી પણ આવશે. કઈ લઈ આવે મારા માટે?
ના.
આમ ને આમ કરવાનું ને.
સાંજે લઈ આવીશ બસ. તને શું ખાવું છે? તને શું ખાવું
શું ખવડાવશો? રોટી ખવડાવશો?
છે? રોટી જેવો થઈ ગયો છે, હજી કેટલી રોટી ખાઈ?
બસ, તમારા કરતા પાતળો જ છું હો. તો મિત્ર, આપણે તમને એ લોકોને ખબર જ હશે, કચ્છની દાબેલી એટલે દાબેલી, એને રોટી કહેવાય. રોટી તો રોટી. કચ્છમાં આવીએ અને દાબેલી ન ખાઈએ તો તો ધક્કો થાય આપણે. અને જો આયુષી હવે આવતી જશે. ચલો, આયુષી આવે ને પછી એનાથી મળીએ આપણે. મિત્ર, અત્યારે આયુફિયા, અરે મારી ફિયા ક્યાં થાય, ફ્રૂટીની ફિયા થાય. જો આયુષી આવી ગઈ છે અત્યારે.
પેટી રિપેર કરાવી? થઈ ગઈ? હા ને, અરે વાહ. ખોલું, હાલો. તો મિત્રો, હા. તો મિત્રો, અત્યારે જો આયુષી આવી ગઈ છે અને હવે તો આખો દિવસ મસ્તી જ કરવાની. આયુષી, દાદા દાદી, આ દાદા દાદી પાસે જશું કે ત્યાં મ્યુઝિક ક્લાસ? તો મિત્રો, હાલો આપણે ફાઇનલ જાય મ્યુઝિક ક્લાસ જઈશું હું ને આયુષી. તો આયુષી આવી ગઈ. હાલો હવે આપણે પછી જમીએ. આવી ગયા છે 4:30 ને હું થોડીક વાર સૂઈ ગયો હતો અને મેં જેમ જેમ તમને કીધું કે હવે અમે જઈશું ટ્યુશન ક્લાસ. જો હા, મ્યુઝિક ક્લાસ. અત્યારે જો આયુષી તૈયાર થઈ ગઈ છે, મેં મોટું મોટું ધોઈને તૈયાર થઈ ગયો છું. એટલે ટ્યુશન ક્લાસ અમે થોડીક વાર રહીને જઈએ છીએ. હવે થોડીક વાર રહીને નીકળીએ. તો ફાઇનલી અમે લોકો હવે નીકળી ગયા છીએ ઘરે. બહુ એટલે ના બોલાયું કેમ કે ભાઈ ફ્રૂટી પાછળ એટલે પછી અમે એને કીધા વગર ચૂપચાપ નીકળી ગયા. ચલો હવે જઈએ. પહોંચી ગયા છીએ અને જો આ છે ને કે આ છે, હજી એના સર આવ્યા નથી. સર આવે પછી જઈએ અંદર. આપણે ફ્રૂટી માટે જો આ કિટકેટ લેવા આવ્યા હતા. કિટકેટ ખાશે ને? બસ આપણે કિટકેટ લઈને ચાલો હવે જઈએ ઘરે. ફાઇનલી અમે લોકો ઘરે પહોંચી ગયા છીએ અને ત્યાં પછી ત્યાં ક્લાસમાં તો ભાઈ વિડીયો ના ઉતારે એટલે ન ઉતાર્યો. બાકી એટલે શાંતિ રાખને ભાઈ. આપણે જો મસ્ત બેસી ગયા છીએ. હવે હિંચકા વિચકા ખાઈશું, ગીતો બીતો ગાઈશું મસ્ત. મમ્મીને એ લોકો તો બજારમાં ગયા છે અને જો આયુષને થોડોક થાક લાગે છે એટલે હું સૂઈ ગઈ. હું એકલો એકલો જો અત્યારે હિંચકા ખાઉં છું મસ્ત. જો અહીંયા આપણા સુરત દાદા દેખાય. જો બાકી જો અત્યારે મસ્ત એકલો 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 હિંચકા ખાઉં છું. અત્યારે જો આ આયુષ દીવાબત્તી કરે છે અને આજે બને છે સેન્ડવિચ. તો અહીંયા જો બધી સેન્ડવિચ, એટલે ઓલું ક્યાં ગયું? ઓલું પેસ્ટ તૈયાર કરીએ. જો અહીંયા સેન્ડવિચ બને છે અને સહેજ મકાઈના દાણા ખાઈ રહીએ. અને જો ફ્રૂટી આપણે બહાર લેસન કરે. આજે મસ્ત સેન્ડવિચ ખાવાની છે. સેન્ડવિચ હું મને ભાવતી નથી, પણ જો અત્યારે ફ્રૂટી લેસન કરે છે. શું કરે છે તું? હમ ઓય, એ મસ્ત જો અત્યારે લેસન કરે. આપણે સેન્ડવિચ બને એટલે સેન્ડવિચ ખાઈએ. સેન્ડવિચ ખાઈને પછી હું સૂઈ ગયો હતો. પછી એકદમ પેટ ફૂલ થઈ ગયું હતું, વધારે સેન્ડવિચ ખાવા ગયો એટલે પછી હું સૂઈ ગયો હતો. અત્યારે ઊંઘ ઉડી તો યાદ વ્લોગ એન્ડ કરવાનો છે. તો આ વ્લોગમાં તમને મજા આવી હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરજો. મળે છે નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બાય.